ચશ્મો કરીને કદાચ મને મરાવી નાખે ને કદાચ મરી જાઉં ને, એ મને કોઈ પડી નથી. હકીકત મારી સમાજની માટેનું મને દુઃખ છે, હકીકત મારી સમાજ માટેનું મને બહુ પીડા છે. એને હું ત્રીસ પાંત્રીસ વર્ષથી ઓળખું છું. મારી સમાજ માટે મને હકીકતમાં પીડા છે, હું જાણું છું, જોઉં છું, વિચારું છું. મને પ્રભુએ થોડીક સમજણ આપી છે, તમને સમજણ આપી છે પ્રભુએ. હવે વિચારજો સાચું. અને મારી સમાજને રોળી રોળી ગોળી ગોળી મરડી મરડી મૂકી દે છે, ખાવા ધાન નથી રહેવા દેતો, વેર વધારી મૂકે છે, વખા પાડતો નથી, સમાધાન થવા દેતો નથી, વેર પોતે વાળે છે. તો મને મારી નાખે ને જયંતિ બસુ, એ કોઈ મને વાંધો નથી. રૂપિયાવાળો માણસ છે એટલે મારી સોપારીઓ આપે છે, એ મને મારી નાખે એનો મને કોઈ પરિવાર નથી ના. તો મારી ના આ તમને કે સમાજની માથે ન કરવાની કરશે, છેલ્લે કાનૂનથી ને અમે યુદ્ધ કરવા જશો તોય તમારી માથે આવું પણ એ કરશે ને કરાવશે, મારી માથે કરાવે એવું કરાવશે. એટલે મારી સમાજ માટેની મને અગ્નિ છે, સમાજ માટેની મને દુઃખ છે, સમાજ માટેની મને બળતરા છે. મારી ભોળી સમાજને, મારી ગરીબ સમાજને, નાની સમાજને માન માન પેટ ભરી ખાય છે, આડાવાળા કરીને ગમે એમ કરી મહેનત મજૂરી કરીને પેટ ભરે, બાલ બસા ઉછેરે. અને એ પોતે જ્યારે કાંઈ નાની મોટી વાતમાં કાંઈક સમાધાનમાં કાંઈ નાનો મોટો કંઈ ડખો જાગે તારે પર એ માણસ માથે જયંતિ બસુ વેર વાળે. એ મારી સમાજનો ન્યાય નથી કર થતો ને કરવા દેતો, અને વેર એ પોતે વાળતો હોય છે. તો એને મારી સમાજની એક સમાજનું મને બહુ અતિ દુઃખ ભયંકર છે કે મારી ભોળી સમાજ માથે આવું કરે છે, આવું ભયંકર વેર લે છે. હામો આવે ને મીઠું મીઠું બોલે, હે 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 ફલાણા ભાઈ ઢુકલા ભાઈ એમ બોલતો જાય, કરતો જાય, લટિયા લટુકડા પટુકડા કરતો જાય, દાંત કાઢતો જાય ને વેર વાળતો જાય. મારી નાત તમે એને ઓળખતા નથી, એને ઓળખી શકો, જાણો ને વિચારો અને જાગો, જાગો ને જગાવો. મારી સર્વે સમાજને જગાડો. મારી સર્વે સમાજ ભાલ પંથે ખારોપાટ ઘોઘા બારું, મારી દેવી પૂજક સમાજ ને નાના ભાઈ ને દેવી પૂજક સમાજ નાના ભાઈને તમે જગાવો કે આ લોકો આ જયંતિ બસુનો આવડો ખેલ છે. રંગોળામાં એની હગી બેનને ન છોડી હોય તો આપણને છોડશે? રંગોળા નરસિંહ ઘોડિકામાં, નરસિંહ ઘોડિકાના છોકરાના ઘરમાં છે, એને ન છોડ્યા હોય, એની દીકરી બેનને ન છોડી હોય તો એની ઉપર વિચાર કરજો, આપણને કોઈને નાતી લાવને છોડશે એ વિચારજો, પૂછાવો રંગોળા જઈને. એટલે મારી નાતનો, મારી સમાજનું, મારી સમાજની મને એક હકીકતમાં એટલો બધો ભયંકર મને વિચાર આવે છે કે મારી સમાજ માથે આટલું બધું ભયંકર ખેલ રચાવે છે, એનો મને એક મારા આજે મને દુઃખ છે, એનો આ વીડિયો બનાવું છું. એ તો ભલે મને મરાવી નાખે, એનો મને હરખ્યો નથી, એનો કોઈ મને ડર નથી, મારી નાત નહીં, ડર નથી, મને ડર નથી. જયંતિ બસુ તારે જે કરવાનું છે તે કરી લેજે.